જય માતાજી, હું છું અનિતાબેન ગોંડલિયા, રાજકોટથી. મારી યુટ્યુબ ચેનલ વનીની વાનગીમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાંદાના ટીકડી ભજીયા. એકદમ ખાવામાં પણ ક્રિસ્પી થશે. તો આપણે કાંદાના ટીકડી ભજીયા બનાવવા માટે મેં અહીંયા પાંચથી છ નંગ મોટી સાઈઝના કાંદા લીધા છે. આવી રીતના સુધારીને રાખ્યા છે. આવી રીતના ઝીણું સુધારવાનું છે, બહુ મોટું નહીં, ઝીણું નહીં, આવી મીડિયમ સાઈઝનું. એમાં જોતા પૂરતો આપણે ચણાનો લોટ નાખવાનો છે, એ એટલો લઈ લીધો છે આપણે. જેટલા કાંદા લીધા હોય એ પ્રમાણે આપણે લોટ લઈ લેવાનો. મેં એક મોટો વાટકો ભરીને લીધો છે. અહીંયા મેં બે મરચાં લીધા છે, સુધારીને રાખ્યા છે. અહીંયા ધાણા પણ લીધા છે, સુધારીને રાખ્યા છે. અને આમાં આદુ અને લસણની પેસ્ટ કરીને રાખી છે. આમાં આપણે લીલું લસણ લીધું છે. અત્યારે શિયાળામાં લીલું લસણ આવતું હોય એટલે લીલું લસણ આપણે પણ લઈ લીધું છે, ન હોય તો પણ ચાલે. અહીંયા ખાવાના સોડા આપણે થોડાક નાખવાના છે, એ લઈ લીધા છે. અને ખટાશ પ્રમાણે આપણે લીંબુ લઈ લીધું છે એક, એના બે ભાગ કરીને રાખ્યું છે. આમાં રેગ્યુલર મસાલા છે, આપણે મીઠું ને ધાણા જીરું ને એવું જોશે એ આપણે લઈ લેશું આમાંથી. આમાં પાણી લઈ લીધું છે આપણે બેટર બનાવવા માટે. તો હવે આપણે બેટર તૈયાર કરી લઈએ. બેટર તૈયાર કર્યા પહેલાં આપણે ગેસ ચાલુ કરી દઈએ, તેલ મૂકી દઈએ. તેલ ગરમ થઈ જાય ત્યાં આપણે બેટર પણ તૈયાર થઈ જાય. ગેસની ફ્લેમ થોડીક ધીમી કરી નાખીએ એટલે આપણે થઈ જાય ત્યાં તેલ ગરમ થઈ જાય. આમાં આપણે આ કાંદા નાખી દેવાના લીધા છે એ. આદુ મરચાંની લસણની પેસ્ટ એ આપણે છે એ બધી એડ કરી દઈએ. લીલું લસણ લીધું છે એ પણ, મરચાં એડ કર્યા, આ ધાણા એડ કરી દઈ. હવે આપણે આમાં ચણાનો લોટ જોઈએ એ પ્રમાણે નાખી દેવાનો છે. પહેલાં આપણે એટલો નાખીને જોઈ લઈ, જોઈએ તો પાછો આપણે નાખશું. આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે આવી રીતે અને હલાવતું જવાનું છે. આ ખાવામાં પણ બહુ સરસ થશે, સ્વાદમાં પણ સરસ થાય. લોટ બહુ ઢીલો ન થઈ જાય ધ્યાન રાખવાનું છે. આપણે ઓલો ભજીયાનો લોટ કરીએ એનાથી થોડોક કઠણ રાખવાનો છે. થોડો આપણે હજી લોટ નાખવો જોઈએ.
બેટર તો આવી રીતના મિક્સ કરી લીધું છે બધું. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. થોડી એવી હળદર નાખી, એનાથી કલર સરસ આવી જાય. થોડું આપણે ધાણા જીરું એડ કરી દેવાનું છે. થોડી એવી હિંગ એડ કરી દેવાની છે. આમાં લોટનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે. આવી રીતના મિક્સ થઈ જાય, ડુંગળી આવી રીતના દેખાય એટલું જ નાખવાનું છે. આવી રીતના રાખવાનું છે, બહુ વધારે પડતો લોટ નથી નાખવાનો. આપણે એમાં ખાવાના સોડા છે એ થોડાક એવા નાખી દઈએ. તો એની ઉપર આપણે લીંબુ નાખવાનું છે, એટલે સોડા ફૂટી જાય. આપણે આવી રીતના સોડા નાખ્યો ને એની માથે નાખી દેવાનું, એટલે આવી રીતના ફૂટી જાય. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. તો આપણે આવી આવી રીતના બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ પણ આવી ગયું છે. આપણે જેમ દાળ વડા કરવી એવી રીતના જ કરવાનું છે. તો હવે આપણે પાડી લઈએ. પહેલાં તો આપણે કાચા પાકા બહાર કાઢી લેવાના છે. પછી આપણે દાળ વડા કેમ પેસીને કરીએ એવી રીતના, પછી આને ગ્લાસથી મદદથી તે વાટકાની મદદથી એવી રીતના પેસી નાખવાના. પછી પાછી બીજી વાર તળવા નાખવાના, એટલે એકદમ ક્રિસ્પી થશે. આવી રીતના આપણે પાડી લેવાના મીડિયમ સાઈઝના. આપણે આવી રીતના કાચા પાકા થાય ને એટલે બહાર કાઢી લેવાના. આપણે એક થાળીમાં લઈ લઈએ, તે ઠરે ત્યાં સુધીમાં આપણે બીજા પાડી લઈએ ભજીયા. તો આપણે આવી રીતના કાચા પાકા બહાર કાઢી લીધા છે. હવે આને આપણે આવી રીતના કરીને ગ્લાસની મદદથી કરીએ તો હાલે. આવી રીતના તો કરી લેવાનું, દાળ વડા થાય ને એ રીતના. હવે આને આપણે બીજી વાર પાછા તેલમાં નાખવાના છે. આ ખાવાના આ ખાવામાં બહુ સરસ થશે. અત્યારે ઠંડીમાં તો આ ગરમ ગરમ ખાવાની મજા આવે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો ઘરે. આવી રીતના કરી લીધા છે ગ્લાસની મદદથી કે વાટકાની મદદથી આવી રીતના કરી લેવાના. કાચા પાકા કાઢી લીધા હતા, પછી આવી રીતના કરીને હવે આને આપણે પાછા તેલમાં નાખી દેવાના છે. આવી રીતના કરી નાખવાનું છે.
તો આપણે ભજીયા સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તળાઈ ગયા છે. તો આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપણે કાંદાના ટીકડી ભજીયા એક ડીશમાં સર્વ કરી લીધા છે ટમેટો કેચઅપ સાથે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે.